ગરિમા માટે, દેશના વિકાસ માટે ખૂબ કાર્ય ચોરી છોડીને સોમનાથ મહાદેવની રક્ષા માટે.
તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આજનો વ્લોગ ચાલુ કર્યો છે 5:45 વાગ્યાથી, કેમ કે આજે જવાનું છે સોમનાથ. તો મિત્રો, આમ જુઓ, આપણું વીઆઈપી કાર્ડ પણ આવી ગયું છે, સોમનાથ મહાદેવના મંદિરનું વીઆઈપી કાર્ડ. ફાઇનલી સોમનાથ પહોંચી ગયા ને આમ જો આખું બસોનું આ ટ્રાફિક છે બહુ. આ તો ભાઈ બસોના ઢગલાના ઢગલા છે. આમ જોવો, આખા ગુજરાતમાંથી 2000 બસોનો ટાર્ગેટ રાખેલો છે. 2000 બસો ના આયા તો ઊભા નહીં થઈ ગયા ને. તો મિત્રો, સોમનાથમાં તો આમ પબ્લિકનું પબ્લિક જ છે, કેમ કે દેશના વડાપ્રધાન આવવાના છે એટલે. આમ જો ટ્રાફિક આખું આમ એનું. આમ જો રોડ શો ચાલુ થઈ ગયો છે.
થઈ અને સોમનાથનો જે ઘોષ તત્કાલીનના સમયમાં, પરંતુ જ્યારે
ફાઇનલી પહોંચી ગયા છીએ સભા સંબોધનમાં. આપણા હાવ વીઆઈપી કાર્ડ છે એટલે આમ જોવો તમે.
કાળ એનો ચાલી
અહીંયા મોદી સાહેબ પ્રવચન કરશે.
ઉત્તમ વ્યવસ્થા.
આપણા હાવ વીઆઈપી કાર્ડ છે.
એટલી મોટી સંખ્યામાં જ્યારે બધા શિવ ભક્તોને જોઈ ત્યારે એમ થાય કે ખરેખર સનાતન આ યુગ એનો ઉદય થઈ ગયો છે.
પૂજ્ય સાધુ સંતોનું આગમન અને એમના ગરિમાપૂર્ણ ચરણારવિંદ જ્યારે આ સભા મંડપમાં પડી રહ્યા છે, આ દિવ્ય વાતાવરણ, સનાતન ચેતના, સનાતન ધર્મ, સનાતન સંસ્કૃતિ અને ચોરી છોડીને સોમનાથ મહાદેવની રક્ષા માટે આવી ગયા. એમ કહેવાય છે કે મોહમ્મદ ગઝની એટલા બધા લશ્કર સાથે આવ્યો હતો અને સતત 72 કલાક સુધી અહીંયા યુદ્ધ ચાલ્યું. એની પાસે તલવારો અને અન્ય હથિયારો દ્વારા સુસજ્જ સેના હતી, સેંકડો યોદ્ધાઓ હતા કે જે બળવાન હતા અને એમની પાસે અનેક સંસ્કૃતિની રક્ષા માટે, આપણા દેશની રક્ષા માટે બધા નાત જાત ભૂલીને એકતા સાથે એ ધર્મ યુદ્ધમાં જોડાયા હતા. ભગવાન શિવનું એ જે શિવલિંગ, એને પણ આપણા શિવલિંગની રક્ષા કરી, વારંવાર એનો જીર્ણોદ્ધાર કરાયો, ભગવાન શિવલિંગની પુનઃસ્થાપના કરવામાં આવી. એ પછી પણ ઘણા સમય આપણી વચ્ચે આ મંચ પર પધારે. આપ સૌને વિનંતી.
સમગ્ર સોમનાથના મહાદેવની કૃપાથી એવો ઇતિહાસ એ વખતે રચાણો અને આ 7, 8, 9, 10, 11માં આપ સૌએ રચી દીધો છે. જય સોમનાથ. મોદી સાહેબ હમણાં આપણી વચ્ચે આવવાના છે. ઉમળકા ભેર ચારે બાજુ હજારોની સંખ્યામાં માનની મોદી સાહેબનું અભિવાદન કરી રહ્યા છે, પણ પંડાલ બાકી છે. સાહેબ આપણી વચ્ચે આવે ત્યારે ખૂબ ઉમળકા ભેર. મોદી સાહેબને બધા હું કે છે? કોઈ કહે છે હું કે છે? માત્ર ટૂંકા નામથી મોદી મોદી મોદીના નારાથી સમગ્ર વિશ્વની અંદર જેમણે સ્વીકૃતિ મેળવી છે. આપણે બધા જે તમને ખેસ આપ્યો છે, ભગવાન સોમનાથ આપણું સ્વાભિમાન પર્વ, એમનું દ્રશ્ય.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત કરીએ ખૂબ તાળીઓ સાથે. એવા માનનીય વડાપ્રધાન શ્રી કે જેઓ વર્તમાન સમયમાં દેશની ગરિમા માટે, દેશના વિકાસ માટે ખૂબ કાર્ય કરી રહ્યા છે. આવો જોરદાર જયઘોષ સાથે આવકારીએ યશસ્વી, તેજસ્વી, તપસ્વી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને. સનાતનની રક્ષા અને દેશની સુરક્ષા માટે હરનિશ કર્તવ્યરત, સનાતન સંસ્કૃતિ સભ્યતાને પાયામાં રાખી જ્ઞાન અને આધુનિક વિજ્ઞાનનો સુમેળ સાધી ભારતનું સ્વાભિમાન અને ગૌરવ પુનઃસ્થાપિત કરનારા માનનીય વડાપ્રધાન શ્રીને આવકારીએ. જય સોમનાથ! હર હર મહાદેવ! હર હર મહાદેવ! સ્વાગત કરશો. ભગવાન સોમનાથની સુંદર ફોટો ફ્રેમ પણ અર્પણ કરવા માટે આપ બંનેને વિનંતી, જેમાં રાણી અહલ્યાબાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ અને સોમનાથ સ્વાભિમાન પર્વનો લોગો અંકિત થયેલો છે, એવી ભગવાન સોમનાથની આ સુંદર પ્રતિમા. ખૂબ ખૂબ સ્વાગત સમસ્ત ગુજરાતની જનતા વતી. અને હવે માનવંતા મંત્રીશ્રીઓ.
गुजरात के ऊर्जावान युवा उप मुख्यमंत्री हर्ष संघवी जी, गुजरात सरकार में मंत्री जीतूभाई वाघाणी, अर्जुनभाई मोढवाडिया, डॉक्टर प्रद्युम्न वाजा, कौशिक भाई वेकरिया, सांसद राजेश भाई, अन्य महानुभाव, देवी और सज्जनों, आप बोलिए नमः पार्वती पतये, हर हर महादेव। साथियों, आज जब मैं आपसे बात कर रहा हूं तो मन में बार बार ये प्रश्न आ रहा है कि ठीक 1000 साल पहले આપણે આપણા પૂર્વજોના પરાક્રમનું પુણ્ય સ્મરણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? આપણા પૂર્વજોએ કરેલા પરાક્રમમાંથી પ્રેરણા લેવી જોઈએ કે નહીં લેવી જોઈએ? એવો કોઈ દીકરો હોય, એવા કોઈ સંતાન હોય કે જે પોતાના પૂર્વજોને ભૂલવા માટેના નાટક કરે?
भाइयों बहनों, जब गजनी से लेकर औरंगजेब तक तमाम आक्रांता सोमनाथ।
હવે મોદી સાહેબની સભા પતાવીને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. આમ જો પબ્લિક, આખું પબ્લિક પણ સારું જ થયું છે આજે. મિત્રો, આજના વ્લોગમાં એટલું જ તે. હવે મળી આવતા કાલના નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much watching, bye.